Welcome back. Gujarat ATSને મોટી સફળતા મળી છે. હથિયાર સાથે આરોપીની ધરપકડ કરતા હથિયારોના નેટવર્કનો પર્દાફાશ થયો છે. એટીએસે વધુ તપાસ કરતા હથિયારો મોકલવાનો નેટવર્કનો પર્દાફાશ થયો છે. તો આરોપીએ અમરેલી અને રાજકોટમાં હથિયાર સપ્લાય કર્યા હતા, ત્યારે પોલીસે 3 ટીમ બનાવીને સપ્લાય કરેલા હથિયારો કબજે કર્યા હતા. આરોપી ટ્રાવેલર્સના ધંધા સાથે હથિયારોની હેરાફેરી પણ કરતો હતો. મધ્યપ્રદેશથી આરોપી હથિયાર લાવતો હતો અને આ હથિયારોને કબજે કરી પોલીસે 6 લોકોની ધરપકડ કરી છે.
બાતમી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલો ત્યાં ખાતે મોકલતા સદર જે ઈસમ છે શિવમ, તેમજ તેની સાથેનો જે રિસીવર હતો મનોજ, તે બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડતી દરમિયાન શિવમ પાસે રહેલ જે થેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે જ 5 પિસ્ટલ તેમજ 20 રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા. ત્યારબાદ તેઓને બેઉને લાવી ગુજરાત ATS ખાતે ગુનો રજીસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર પીએસઆઈ શ્રી ગરચર તેમજ વીઆર જાડેજા અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતા જાણવા મળેલ કે હજી અન્ય 20 જેટલા હથિયારો શિવમે ગુજરાતમાં છેલ્લા ત્રણેક માસમાં આપેલ હતા. જે બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની થતી હોય 3 ટીમ બનાવવામાં આવી હતી. ત્રણેય ટીમને હેડ કરતા પીએસઆઈ વીઆર જાડેજા, વિજય ભરવાડ અને આરઆર ગરચર તાત્કાલિક ત્રણેય જિલ્લા જે અમરેલી, રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર ખાતે રવાના થઈ ત્યાં અન્ય બીજા 4 ઇસમો પાસેથી ટોટલ બીજા 20 વેપન અને 70 અન્ય એમ્યુનિશન હસ્તગત કરેલ હતા. આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત એટીએસે 25 જેટલી semi automatic sophisticated pistols, 90 live ammunition અને 6 આરોપીઓને હસ્તગત કરેલ છે.